જય swaminarayana બહેનો. આજનો વિષય છે માર ખાય તે માલ ખાય. એક દિવસ ચામડાના બૂટે ફરિયાદ કરી, તમે નગારાને મંદિરમાં અંદર પ્રવેશ આપો છો અને અમને પ્રવેશવાની મનાઈ કરો છો, તો આવો પક્ષપાત શા માટે કરો છો? ત્યારે પૂજારી કહ્યું કે આરતી થઈ જાય પછી તારા પ્રશ્નનો જવાબ આપીશ. આરતીનો સમય થઈ ગયો એટલે જુવાનિયો એક આવ્યો અને દાંડી લઈ અને નગારાને ટીપવા લાગ્યો. અડધો કલાક સુધી જુવાનિયાએ દાંડી લઈ અને નગારાને ટીપ્યું. એટલે પછી આરતી પૂરી થઈ ગઈ એટલે પૂજારી બૂટ પાસે જઈને કીધું કે તને જવાબ મળી ગયો? ત્યારે કીધું કે જો માર ખાવાની તૈયારી હોય તો અંદર પ્રવેશ મળે, અને તમારે તો માર ખાવો નથી પરંતુ પોલીસ કરાવવું છે. આવી વૃત્તિવાળાને અંદર મંદિરની અંદર પ્રવેશ મળતો નથી. બૂટ તો મૂંગું મંતર બની ગયું, તેની પાસે કોઈ જવાબ ન હતો. સાધનાના માર્ગે સતત અનુકૂળતા શોધ્યા કરે છે તેમને આત્માની અનુભૂતિ થાય એવી કોઈ શક્યતા નથી. માલ ખાઈએ છીએ તો માર ખાવાની પૂરી તૈયારી રાખવી જોઈએ. સહજાનંદ સ્વામી મહારાજની જય.